પાલીતાણાના ઠાડાચ ગામેથી વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસના જથ્થા સાથે ઇસમની કરાઈ ધરપકડ. પાલીતાણા રૂરલ પોલીસે બાતમીના આધારે પ્રદીપ ગુજરિયા નામના ઈસમની કરી ધરપકડ. આ ઈસમને વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. એક કિલો જેટલી વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસના જથ્થા સાથે ઈસમને ઝડપી પાડેલ. રૂરલ પોલીસ દ્વારા ઈસમની ધરપકડ કરી અંદાજિત એક કરોડ રૂપિયા જેવી થાય છે. ગેરકાયદેસર રીતે પોતાના ઘરે વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસના જથ્થો રાખ્યો હતો. પોલીસ દ્વારા બાતમીના આધારે પોલીસે રેડ કરી જથ્થો ઝડપી પાડેલ. વ્હેલ માછલીની ઉલટીનો જથ્થો કબજે કરી રૂરલ પોલીસે ઈસમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વિપુલ બલિયા, GA News, Palitana.
આજથી આશરે અ, ત્રણ દિવસ પહેલાં અમોને બાતમી રાહે હકીકત મળેલ કે પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ઈસમો, અ, જેમાંથી એક ઈસમ પ્રદીપભાઈ મનુભાઈ ગુજરિયા તથા અન્ય ઈસમ મેહુલભાઈ ઉર્ફે છોટુ રમેશભાઈ બાંભણિયા નામના વ્યક્તિ દ્વારા અ, એમ્બર ગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી નામનો જે પદાર્થ છે તો એની અ, ગેરકાયદેસર રીતે વેચાણ માટે હેરાફેરી કરવા માટેના હેતુથી અ, તેઓ દ્વારા અ, કાર્યરત હતા. જે બાબતે અ, અમારા દ્વારા પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારીને સૂચના આપવામાં આવેલ કે અ, એમ્બર ગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી કે જે અ, વન્ય પ્રાણી અધિનિયમ ઓગણીસો બોતેરની અનુસૂચિમાં આવતો પદાર્થ છે અને જે ને ગેરકાયદેસર રીતે રાખવો અથવા તો ગેરકાયદેસર રીતે એનું વેચાણ કરવું એ પ્રતિબંધિત છે. અ, તથા અ, સદરુ અ, એમ્બર ગ્રીસ તથા વેલ માછલીની ઉલટી જે છે તેની આંતરરાષ્ટ્રીય બજારની કિંમત જે છે એક કરોડ રૂપિયામાં થતી હોય છે. તો સદરુ બાબતે પકડવા માટે અ, પાલીતાણા પોલીસ સ્ટેશનને સૂચના કરવામાં આવેલી હતી. સદરુ સૂચનાને અને આ સદરુ બાબતની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને પાલીતાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારી તથા તેમની ટીમ દ્વારા અ, આજરોજ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન અ, પાલીતાણાના ઠાડચ વિસ્તાર બાજુથી અ, પ્રદીપભાઈ મનુભાઈ ગુજરિયા, જેની કે ઉંમર વર્ષ ચોવીસ છે, તેઓને અ, વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસ સાથે અ, ઝડપી પાડવામાં આવ્યા હતા તથા તેઓની પાસેથી અંદાજિત એક કિલો અને દસ ગ્રામ જેટલી વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બર ગ્રીસ છે તેનો જથ્થો પણ કબજે કરવામાં આવેલો હતો. અ, સદરુ બાબતે અ, અ, ફોરેસ્ટના અધિકારી તેમજ એફએસએલની ટીમને સાથે રાખી અને આ બાબતે સદરુ વેલ માછલી એટલે કે એમ્બર ગ્રીસ છે એની ખરાઈ કરવા માટે અ, તેમજ આગળની કાર્યવાહી કરવા માટે એની તપાસ છે હાથ ધરવામાં આવેલ હતી. અ, સદરુ બાબતે અ, જે ઝડપી પાડેલ જે આરોપી છે તેઓને બીએનએસ બીએનએસએસની કલમ પાંત્રીસ ઈ મુજબ અટક કરવામાં આવેલ છે તથા સદરુ મુદ્દામાલ છે બીએનએસ બીએનએસએસની કલમ એકસો છ મુજબ જે છે એ કબજે કરવામાં આવેલ છે.